શારદા પીઠની ચાર પીઠ પૈકીની એક દ્વારિકાધીશ પીઠના જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી સ્વામીજીનો જન્મોત્સવ Ahmedabadમાં યોજાયો. આ જન્મોત્સવ અંતર્ગત સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે મહાનુભાવોનું સન્માન કરાયું, જેમાં Gujarat First ન્યૂઝ ચેનલના એડિટર ડોક્ટર vivek kumar bhattનું પણ વિશેષ સન્માન કરાયું. સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસારમાં હંમેશા અગ્રેસર રહેવા બદલ એકમાત્ર પત્રકાર તરીકે ડોક્ટર vivek કુમારને આ બહુમાન મળ્યું. આ સાથે જ તેમને મોટી જવાબદારી પણ સોંપવામાં આવી. વૈશ્વિક સ્તરે સનાતન ધર્મનું સંવર્ધન થાય તે હેતુથી ડોક્ટર vivek kumar bhattની મીડિયા સલાહકાર તરીકે નિયુક્તિ પણ કરવામાં આવી. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીના વરદ હસ્તે ડોક્ટર vivek કુમારને નિયુક્તિ પત્ર એનાયત કરવામાં આવ્યું. જગતગુરુ શંકરાચાર્ય Ahmedabadમાં હાલમાં ChaturmasSadhana અંતર્ગત ઉપસ્થિત છે, ત્યારે શિવાનંદ આશ્રમમાં આ ભવ્ય ધર્મ અવસર યોજાયો હતો, જેમાં સંતો, મહંતો અને સામાજિક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.